નેશનલ હાઈવે નંબર 48 પર સાવા પાટિયા પાસેની હોટલના પાર્કિંગમાંથી દારૂ ભરેલી ટ્રક સાથે એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. કોસંબા પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી. સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર અને પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ દ્વારા કોસંબા પોલીસ મથકના પીઆઈને દારૂની બદીને નેસ્તનાબૂદ કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી, જેને આધારે કોસંબા પોલીસ મથકના પીઆઈ એમ.કે. સ્વામી દ્વારા અલગ અલગ ટીમો બનાવી કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ હિમાંશુભાઈ રશ્મિકાંતભાઈને બાતમી મળી હતી કે સાવા પાટિયા નજીકની હોટલ સુરજીતના કમ્પાઉન્ડમાં દારૂ ભરેલી ટ્રક હોવાની બાતમી મળી હતી, જેને આધારે ઉપરોક્ત સ્થળે રેડ કરતા મોહમ્મદ આરિફ મંસૂર રહે કર્ણાટકનો ઈસમ દારૂ ભરેલી ટ્રક સાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે કુલ 40 લાખથી વધુનો મુદ્દામાલ કબજે લીધો છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ ગુનામાં નર્મદા જિલ્લાના ડેડિયાપાડાનો રાજા ભુરિયા તેમજ સાગબારાનો હર્ષદ ચૌધરીની સંડોવણી બહાર આવી છે. કોસંબા પોલીસે ઉપરોક્ત આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે.